નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં Gandhinagar માં જનગણના સેન્સસ ગુજરાતની અદ્યતન વેબસાઇટ ગુજરાત સેન્સસ ગવર્મેન્ટ ડોટ ઇનનું લોન્ચિંગ કર્યું હતું. ગુજરાત, દાદરા અને નગર હવેલી તથા દીવ અને દમણની જનગણના નિયામક કચેરી દ્વારા તૈયાર કરવામાં આવેલી આ વેબસાઇટમાં modern elements, easy menu, multi language function સાથે યુઝર્સને સરળ એક્સેસ મળશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આ વેબસાઇટનું લોન્ચિંગ કરતા કહ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જનકલ્યાણની દરેક યોજનાઓના અસરકારક અમલ, આયોજનથી સંતુલન વિકાસનો જે ધ્યેય રાખ્યો છે તે જનગણનાથી જનકલ્યાણની ટેગલાઇનને સુસંગત છે. નવી વેબસાઇટ લોન્ચિંગથી એને વધુ બળ મળશે તેમ મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ આ વખતે દેશની આગામી જનગણના બે હજાર સત્યાવીસ અંતર્ગત પ્રથમ વખત મોબાઈલ એપ્લિકેશન દ્વારા સંપૂર્ણપણે ડિજિટલ રીતે હાથ ધરવામાં આવી રહી છે તેની સરાહના કરતા કહ્યું હતું કે નાગરિકો વેબ પોર્ટલ દ્વારા સુરક્ષિત રીતે તેમનો ડેટા સબમિટ કરી શકે તે માટે પ્રથમ વખત સેલ્ફ એન્યુમરેશન એટલે કે સ્વગણતરી સુવિધા પણ રજૂ કરવામાં આવી રહી છે. તેનાથી પાયલટ પ્રોજેક્ટમાં પસંદ થયેલા જિલ્લાઓમાંથી ફર્સ્ટ હેન્ડ એક્સપિરિયન્સ મળશે. રાજ્યના જનગણના નિયામક શ્રી સુજલ મયાત્રાએ આ વેબસાઇટની વિસ્તૃત વિગતો આપતા જણાવ્યું હતું કે આગામી બે હજાર સત્યાવીસની જનગણના માટે રિહર્સલ હાથ ધરવામાં આવી રહ્યું છે અને વિવિધ મોબાઈલ એપ્સનો ટેસ્ટિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ જનગણના બે હજાર સત્યાવીસના પ્રી ટેસ્ટ માટે ગુજરાતના સુરત મહાનગરપાલિકાના એકસો તેત્રીસ બ્લોક, દાહોદના દેવગઢ બારિયા તાલુકાના છવ્વીસ ગામો સિત્તેર બ્લોક અને મોરબીના ટંકારા તાલુકાના પચીસ ગામોના સાહીઠ બ્લોક પસંદ કરવામાં આવ્યા છે. આ પસંદ કરાયેલા વિસ્તારમાંથી જે પ્રીટેસ્ટ કામગીરી દસથી ત્રીસ નવેમ્બરમાં હાથ ધરાવવાની છે તેની જાણકારી પણ જનગણના નિયામકશ્રીએ આપી હતી. આ વેબસાઇટ લોન્ચિંગ અવસરે મુખ્ય સચિવ શ્રી એમ કે દાસ, મુખ્યમંત્રી શ્રીનો અધિક અગ્ર સચિવ શ્રીમતી અવંતિકા સિંહ અને જનગણના નિયામક કચેરી ગુજરાતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.